આયા. સકુ જાત્રાએ ગયા હતા, ભગવાન એ સ્વરૂપમાં આવીને આખા ઘરમાં કોમ કર્યું બાપુ. સંગ પાછો આવ્યો. સકુબાઈના દાદાનો સોંપવા જ્યાં, એમના સસરા બોલ્યા, મારી શકુ તો જો જઈ જ નહીં. સકુબાઈએ વિચાર કર્યો કે હું જાત્રાએ જઈ હતી તો પછા કોમ કર્યું એક શું? પણ જ્યારે સકુબાઈએ પરમાત્માના હાથમાં જવાની માગણી કરીને કે ભગવાને પણ આ વાત નથી સ્વીકારી. કારણ તમને મારા સંગાતે લઈ જાઉં તો આ ગયડા મા બાપનું શું થાય? એટલે ભગવાને વિવેક બતાવ્યો. તારી મારી કોઈ ના જોડે વાત જો, વહુવા રુતૈના વાલો આવી યાર. તમે મારી સંગાતે નહીં આવો, કારણ હજી આ ઘરડા મા બાપ જીવો છે. તમે તન મન ધન પવિત્રતાજી મારી ભજન કર્યું છે એ બરાબર છે. એ વિવેકથી આ સ્વરૂપ લઈ અને મેં તમારું કામ કર્યું. તમારી મારી કોઈને જોણો વાત વારું થઈને વાલો આવી આવ્યો. મેં તમારું કામ કર્યું ને એ વાત બરાબર છે. અને આવા વિવેકથી કદાચ પછી મા બાપનો આશીર્વાદ લઈ ઘર મંદિર બનાવી સીધે સીધા મેળા ઉપર મત ચડજો, પગથિયે પગથિયે ચડજો, વિવેકનો પગથિયો ચડજો, તો કોઈ દાડો વધો આવશે નહીં. મહાપુરુષે આ દિશા બતાવી છે. અને મા બાપનો આશીર્વાદ મળી જાય અને પછી કદાચ કોઈ આવા મહાપુરુષનો સંગ થઈ જાય અને શરણ મળી જાય, એમના સંગમાં હરિભજન કરી આ દોરી પકડી અને પછી શરણમાં જઈ અને પાંચ વસ્તુની પ્રતિજ્ઞા થઈ જઈ, એટલે તમે માનવના અધિકારી થયા. ધ્યાન ખાલી માનવના અધિકાર જ થયા, માનવ બન્યા નથી. બનવાની વાત જુદી છે. પછી અધિકારી થયા એટલે સદગુરુ મહારાજે વિચાર્યું કે આ પાત્રતા છે કે નહીં, પાત્રતા જોવી જરૂરી છે. અવલ ઓણી અવલ કેણિયા એ અવલ નો ઉપદેશ ચેલા, સાચું કે તો જૂઠું બોલે અને જૂઠો જગ સંસાર રે અવગુણ વાળા એ ઘણા જોયા મુખે મેઠા ને અંતર જૂઠા, મુખે મેઠા ને અંતર જૂઠા, વચનો ના હેમણા, સદગુરુ મારા લેમણા હેમણા. શું કીધું? વિવેક, પાત્રતા. સાચું બોલો, જૂઠું બોલો, જૂઠો જગ સંસાર, અવગુણ વાળા ઘણા જોયા. ડુંગરપુરી બાપુ બોલ્યા, એટલે પાત્રતા તો પેલી હોવી જ જોઈએ. સદગુરુ મહારાજના ચરણમાં ગયા પછી એમને તમને પ્રસાદી આપી દીધી, પણ એને તમારે કઈ રીતે જમવી એ તો તમારે નક્કી કરવાનું છે. ઘણા હમણાં એક ભાઈ મને કે બાપજી, મેં કીધું હા. મને કે હું ગુરુ ચરણમાં જ્યો છું પણ હજી મને કોઈ એ નથી બેઠું. મેં કીધું હવે કદીએ નહીં બેહે, હવે નહીં બેહે. કારણ સદગુરુ મહારાજે પ્રસાદી તમને આપી હતી, આ અંતરનો દ્વાર ખુલ્યો તો પણ સમજણ લીધા પછી ઈર્ષ્યા અદેખાય આ બધું માંથી ના જ્યું. માયાની લાગણી સમજણ લીધા પછી એ મંદિરે જ્યાં, એટલે જગત તો માગન, તમારા બે હાથ જોડી માંગવાનું, મારા છોકરાને મોટા કરી દેજો, નોકરી આલી દેજો, મારા વ્યવહાર હારા મળજો, મારા છોકરોને જ નોકરી લાગજો. તો પછી શું લઈને આયા છો? આ સમજણ લીધા પછી અને આવું ન થાય તો માની લેજો કે સાચી પ્રસાદી લઈને આયા આયા ને આ નથી જ્યું એટલે એ નહીં બેઠું. એટલે દોલતરામ બાપુ બોલ્યા, હજુ તારા મનમાં ડગુ મગુ હોય તો દોષ ગુરુને મત દરજે, ભક્તિ રાજી હોય તો. લીધા પછી તમારે ચો વાપરવાનું એ તો તમારે નક્કી કરવાનું. અને આવું જ્ઞાન મળી અને સંતોનો સંગ કરશો ને તો કોઈ દાડો વધો આવશે ન. અમારા હમણાં અમારી બાજુ એક ભાઈ બે ચાર દાડા ભજનમાં જ્યા, આ તો એ બાજુની વાત કરું, બે ચાર દાડા ભજનમાં જ્યા, પછી ગુરુ કરાયા. નિરોન સંપ્રદાયનું કોઈ મૂળ પગથિયું હોય, સનાતન ધર્મનું કોઈ મૂળ પગથિયું હોય તો શ્રીમદ ભાગવત ગીતા એમ કહે છે, શંકરાચાર્ય મહાપુરુષ એમ કહે છે કે સનાતન ધર્મનું કોઈ મૂળ હોય તો ભગવો ભેખ છે, ધર્મની ધજા છે. અને નિરોન સંપ્રદાયનું કોઈ મૂળ હોય તો વાણી અને વિવેક છે.
મારા નિરોધનો માણસ ગમે તે તમે ગોમડા જાઓ, ભલે ખેતરમાં ચારા વાળતો હોય, મજૂરી કરતો હોય, એક ગલ્લાનું ને એનું કેબિન લઈને જ બેઠો હોય, પણ એ તમે જઈને ઉભા રહો ને એનો વિવેક જોઈને તમને ખબર પડી જાય કે આ અમારી ગતિનો છે.
વાહ ભાઈ વાહ.
બાકી ભક્તિની વાત કાઠી છે, ભક્તિની વાત કાઠી છે, જ્ઞાન કાઠું છે. સારું બોલવાથી ને સારું હોભળવાથી, લોકોને ખાલી વાહ વાહ કરાવવાથી મહાપુરુષ એમ કહે છે કે મુક્તિ નહીં મળે. બરાબર એમ કહેવાય છે કે હવે જુઓ ગુરુનો મહિમા કેવો છે, કાઠું કોમકાજ છે. પ્રભાતનો ટેમ હતો, બાપજી નદીમાં સ્નાન કરતા હતા અને બાજુમાં એક ગરીબ વ્યક્તિ, ભરવાડનો દીકરો, એ બકરોનું રખવાડું કરવા આવતો હતો અને રાતે હુર્યો હતો ને સવાર 4 વાગે ઓખ ખુલી જઈ અને બાપુ ઉપર નજર પડી. આ હા હા, કે આવી શિયાળાની ટાઢના હોય નદીમાં હોય. એક દિવસ, બે દિવસ, ત્રીસરો દિવસ થયો, ભરવાડનો દીકરો જઈને બાપુના ચરણ પકડી લીધા. આ નદીમાં સ્નાન કરવાનું કારણ બતાવો. બાપજી હાદા ભોળા મારા જેવા હસી ભાઈ કે દીકરા, અમો મફત નહીં નવરાતું, કાઠું છે. પેલે હઠ કરી દીધી હો, એને હઠ કરી દીધી, બાપુ કન માગણી કરી દીધી. અને સાદા ભાવમાં બાપુએ વચન કર્યો, બેટા આ નદીમાં સ્નાન કરવાથી ભગવાન મળે છે. એક ગરીબ ભરવાડના દીકરાના મગજમાં આ વાત ફીટ થઈ ગઈ. મહાપુરુષો એમ કે છે કે એક ફેરો ફીટ થઈ જાવી જુઓ.
જય હો.
બાપુ આ તો જેને ફીટ થઈ જાય એનો કોમ છે, એક ફેરો ફીટ થઈ જાવી જુઓ. બીજા દાડે શિયાળાની કડકડતી ઠંડી હતી અને ભરવાડનો દીકરો નદી કોઠે જઈને દરિયામાં ડૂબકી મારી. આ ડસ્ટરનો પહેલો સાર છે વચન અને વિશ્વાસ. દોરી પકડો તો પકડી જોણજો, નકર જેમ સ્વયં બરાબર છો.
વાહ ભાઈ વાહ.
દોરી પકડો તો પકડી જોણજો, ખાલી દેખા દેખી મત પકડજો, એના કરતા જેમ સ્વયં બરાબર છો. અને દરિયામાં ડૂબકી મારી, એને ફિટ થઈ ગયું હતું કે દરિયામાં સ્નાન કરવાથી પરમાત્મા મળે. અને એમ કરતો કરતો 12 વાગ્યા, 1 વાગ્યો, અંદરથી બહાર આવે મોઈ જાય, બહાર આવે મોઈ જાય. તરફડીઓ ખાવા માંડ્યો. શિયાળાની કડકડતી ટાઢ હતી, પોતાના શરીરમાં કંપારી છૂટી. અને એમ કરતો કરતો પ્રભાતનો ટેમ થયો, છેલ્લા શ્વાસની તૈયારી થઈ. પોતાના શરીરના એક એક અંગ જ્યારે ખેંચાવા માંડ્યું, સંત મહાપુરુષો એમ કે છે કે એમના નોમથી ખાલી ડૂબકી મારી દ્યો. હરીને ભજતો હજુ કોઈની લાજ જતો નથી જોણી, જેની દોરી મારા શોમળીઓની સાથ. વધે ચાર વાણી રે હો. અને ભગવાને વિચાર કર્યો કે મારા નોમથી મરી જા. ભગવાને વિચાર કર્યો કે મારા નોમથી મરી જા. સાધુના સ્વરૂપમાં ભગવાન દરિયા કોઠા આયા. ભરવાડના દીકરાના નદીમાંથી બહાર કાઢ્યો. ભરવાડના દીકરાએ નમસ્કાર તો કર્યા, પ્રભુ બોલ્યા, અખિલ બ્રહ્મનો નાથ ભગવાન વિષ્ણુ મર્યાદા પુરુષોત્તમ રામ, હું પોતે દર્શન કરી લે. અને ભરવાડના દીકરાએ નજર નોશી. હવે હોબળજો, આ ગુરુનું મહિમા શું છે. ભરવાડના દીકરાએ બે હાથ જોડીને વિનંતી કરી કે બાપુ, આવા સ્વરૂપમાં તો ઘણા મહાપુરુષોના દર્શન કર્યા, કુંભના મેળામાં કર્યા, મંદિરોમાં કર્યા, રામાયણમાં કર્યા, મહાભારતમાં કર્યા, ટીવીમાં કર્યા, મહાભારત જોયું, સારી ધાર્મિક વાતો જોઈ એમાં કર્યા, કુંભના મેળામાં કર્યા, ઘણા મંદિરોમાં. બાપુ, મારે કઈ રીતે નક્કી કરવું? તમે ભગવાન છો, નક્કી કરનારનું મહત્વ છે. સદગુરુ મહારાજે દિશા બતાવી છે. નક્કી કરાવવા વાળો નહીં હોય તો નહીં મેળ પડે. આવા મહાપુરુષો એમ કે છે, 18 વેદ, પુરાણ, શાસ્ત્ર, ગીતા, તમને ગમે જેટલું જ્ઞાન હોય, પણ મહાપુરુષો એમ કે છે કે ગમે જેટલું જ્ઞાન સારું સર્યું, તમારા માથે ગુરુ નહીં હોય તો એ કોઈ કોમનું નહીં. હેજી મારા ઋષિ મુનિઓ જપ તારે જાપ, મન નો તાર ચાર વેદ મોરે. હેજી ગુરુ મારા અસલ જુગમો નો તો રે અદા, 50 જુગ પાણી રે. ગમે જેટલું 18 વેદ પુરાણ શાસ્ત્ર તમને ગમે જેટલું મુખમાં આવડતું હશે, પણ ગુરુ ન હોય તો કોઈ કોમનું નથી, બતાવનારો જોઈએ. ઓથી હાઈવે ઉપર જ્યાં એટલે આમ બોર્ડ માર્યું હોય, નિશાની બતાવી હોય, ઓથી પાલનપુર જવાનું, ઓથી ડીસા, એ નિશાની નિશાની તમે હેડ્યા જો તો પાલનપુર આવે. પણ ભગવાન વાત રાખીને અડધા જ્યાં વરસાદ આવ્યો, પવન આવ્યો અને બોર્ડ ફરી ગયું, તો પછી ડીસા આવા આવવાના આપણો બોર્ડ ફરી ગયો.
આપણો અવળી દિશામાં જતા રહ્યા છીએ, આપણો બોર્ડ ફરી ગયો. બતાવનારો જુઓ, ભગવાને વિચાર કર્યો કે મને પણ એક સેવક મળી જોણ્યો છે. એ એમ કે છે કે મારે કઈ રીતે નક્કી કરવું તમે ભગવાન છો? ગુરુનું મહિમા છે, ગુરુની હોય જરૂર પડે છે. એક સ્વરૂપ રાશિ, બીજા સ્વરૂપ ભગવાન મંદિરે જ્યાં બાપજીને ઉઠાડ્યા. બાપજીએ નજર નોશી, ભગવાન કે એ વાતની વાર છે. બંને ભેળા થઈને નદી કોઠા આયા. પ્રભુએ કીધું કે પેલા દીકરાને બહાર કાઢો. બાપજી એમાં ડૂબકી મારીને દીકરાને પકડીને બહાર કાઢ્યો. ભગવાન અસલ સ્વરૂપમાં આયા. બાપજી બોલ્યા, દર્શન કરી લે, ઘડી આવી છે. દર્શન કરી લે, ઘડી આવી છે. દીકરાએ બે હાથ જોડ્યા અને દીકરાએ વિચાર કર્યો, આમાં આપણે થોડો થોડો કરજો એવું કેવું છે. દીકરાએ વિચાર કર્યો કે કેવી ઘડી આવી છે, કેવો આનંદ છે, મારા ગુરુએ મને જે વચન આલ્યો, મેં આ આમાં ડૂબકી મારી દીધી, એમાં કેટલી તાકાત છે, કેવી ઘડી આવી છે, કેવી. એક બાજુ મારા ગુરુ પોતે બિરાજમાન છે અને બીજી બાજુ ભગવાન બિરાજમાન છે. પેલા નમન કોને કરવા? આપણા થોડો થોડો વિચાર કરજો. મચુબાના દોડતા દોડતા કદી મહાદેવ જ્યાં હોય ને મહાદેવ પ્રસન્ન થઈ જાય અને એમ તમને એમ કી કે માગો માગો માગીએ, હાલના હાલ હાલ દઉં, તો આમ શું માગો? હાલના હાલ હું ભગવાન એમ કી કે માગો માગો અને થોડો સમય આલું, કદી કોઈ વિચારવું હોય તો વિચારો. એ વખતે એમ કે મને કરોડપતિ કરી દેજો ને છોકરાને છોકરાને નોકરીઓ લાગજો ને મારા છોકરાને નોકરી લાગજો ને આ તે. પણ જેના દિવસે આ પવિત્ર દેહથી પરમાત્માને બે હાથ જોડી પ્રાર્થના કરશો કે તારેલા આલેલા આ પવિત્ર શરીરમાં કોઈ એવું અંગ નથી એવું જેનાથી હું કઈ વસ્તુ ના મેળવી શકું. દરેક વસ્તુ માનો મેળવવાની તાકાત મારામાં છે, પણ કઈ જોઈતું નથી. તારા આપવું હોય તો આપી દેજે. મારા કુટુંબમાં, પરિવારમાં, દરેકમાં કાયમ માટે તારા જેવા સાધુડાઓનો આશીર્વાદ મળે તો કાયાનું કલ્યાણ થઈ જાય. આવું જિજ્ઞાસા તમારામાંથી ઊભી થઈ તો મોની લેવાનું કોઈ ભજન ફળ્યું.
ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલહારી ગુરુદેવ કી જેને સદગુરુ દિયો. પેલા નમન ગુરુ મહારાજનું. પરમાત્મા કરતા એક સ્થાનક ઊંચું છે. પેલા નમન ગુરુ મહારાજને કર્યા, પછી ભગવાનને કર્યા, એની મુક્તિ થઈ ગઈ. પછી પેલા બાપજીએ ભગવાનને પ્રશ્ન કર્યો તો હું 40 વર્ષથી હોય નઉં છું અને એક રાતમાં પ્રગટ થવાનું કારણ? પરમાત્મા ભગવાન દીકરાના માતા હાથ બોલી બોલ્યા કે મારા નોમથી ડૂબકી મારી છે, દરિયાને જોઈને ના. તમે તમારા નોમથી ડૂબકી મારજો પરી. સદગુરુ મહારાજના ચરણમાં ગયા પછી કઈ મારું નથી, બધું એમનું છે. આ અતિથિ અને આ પાત્ર જઈને.